આદિવાસી સાંસ્કૃતિક મહાસંમેલન માં રાજ્ય કક્ષાના કાર્યક્રમમાં ઉપસ્થિત સમાજના તમામ વડીલો યુવાનો માતા તમામ ભૂલતાઓ પક્ષ તમામ પક્ષના પદાધિકારીઓ તમામ લોકોને બે હાથ જોડીને માથું મારા છું સાથીઓ આ બત્રીસમો આદિવાસી સાંસ્કૃતિક એકતા મહાસંમેલન છે આપણા વડીલ શ્રી અશોક દાદા જેઓ એકતા નું પ્રતિક છે ત્યારથી પણ સંભળાશે એની જે ભાવનાઓ છે દાદા જે ચાહત છે નો ડાઉટ આપણા યુવાનો હોવી જોઈએ પણ એની વ્યવસ્થા બંધ થાય એવી ભાવનાઓ ના કાર્યક્રમ માં વ્યવસ્થા રાખી છે મારો વારો આવશે પણ અહીંયા આવીને જો હું એવું છું અને આપણા વિપક્ષના પૂર્વ નેતા સુક્રમભાઈ આપણા વડીલ છે તો સાચી સમાજ નું મંચ છે જાગૃત એક આજે મેં આ સમાજના મંચ પર ઉપસ્થિત થયો છું ત્યારે મેં કોઈ પાર્ટીના ના ધારાસભ્ય તરીકે નથી પણ આદિવાસી સમાજના ના ધારાસભ્ય તરીકે આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે અહિયાં મેં ઉભો છું મારા બીજા પણ આદિવાસી ના જાતિના સરટી પરથી આદિવાસી હું ફોર્મ ત્યારે પાસ થવાનો નથી એ લોકોએ એ બધા ચૂંટાયેલા યાદ રાખવું જોઈએ ત્યારે સાથીઓ આજે આદિવાસી એકતા મહાસંમેલન છે

ત્યારે આદિ અનાદિ કાળ થી વસનારો એટલે આદિવાસી હજારો વર્ષ પહેલાની આપણી સભ્યતા આપણી સંસ્કૃતિ છે સાથીઓ આદિવાસી એ આ દેશ મૂળ માલિક છે આ પૃથ્વી હોય તો વાત હોય તો એ આદિવાસી સંસ્કૃતિની સભ્યતા છે સાથીઓ આ સંસ્કૃતિ આ સભ્યતા આપણી પરંપરાઓ આપણી પ્રથાઓ આપણા રીત રિવાજો આપણી રહેણી કહેણી આપણી બોલી ભાષા આપણા પહેરવેશ આપણા વાજીત્રો આપણા ઓજારો સચવાય રહેશે તે દિવસે આપણે આદિવાસી તરીકે બચી જઈશું નહીં તો આવનારો સમય આપણા માટે તોડ કપરો સમય આવવાનો છે આજે તમે જોઈ લો આજે આપણા આદિવાસી

દુખ સાથે કેવું પડે છે કે આઝાદી ના ઇઠોતેર વર્ષ પછી પણ આપણી આ પરિસ્થિતિ છે સાથીઓ આજે માસ્તરો માટે આપણે આંદોલનો કરવા પડે છે તમે અમે બધા સારી રીતે જાણીએ છીએ નસવાડી હોય સંખેડા હોય કે છોટા ઉદયપુર જિલ્લા હોય આજે શિક્ષકો માટે આપણે સો બધા ધરણાઓ કરીએ છીએ આવેદનો આપીએ છીએ નિવેદનો કરીએ છીએ સરકાર મુર્દાબાદ જિંદાબાદ કરીએ છીએ છતાં આપણા વિસ્તારમાં શાળાઓ નહી હોય શિક્ષકો નહી હોય તો આવી પરિસ્થિતિ આજે પણ આપણી છે આ વરવી વાસ્તવિકતા છે કેમ આ પરિસ્થિતિ આપણે બની છે કેમ કે આપણે બધા પેલા પક્ષ પાર્ટીમાં વેચાઈ ગયા છે આપણે બધા ધર્મ સંપ્રદાયમાં વેચાઈ ગયા છે આપણે બધા નાના મોટા સંગઠો બનાવીને વેચાઈ ગયા છે આપડામાં એકતા નથી એટલા માટે જ આજે આદિવાસી સમાજની આ હાલત છે 8% આદિવાસી છે છે છતાંય આપણી હાલત આ પરિસ્થિતિ આપણી પરિસ્થિતિ આ છે આપણે બધાએ સ્વીકારવું પડશે એમાં બધાની જ ભૂલ છે બધાની જ આમાં ભૂલ છે વધારે કોઈની ભૂલ હોય

કે અમારા કેવડિયામાં માં અમારી આ હાલત બનાવી દીધી છે એવી જ રીતે નર્મદા કરી એવી વિસ્તારના મુલાકાતો કરી એ રીતના ઉકાઈ આગળ અમે મુલાકાત કરી ચૂક્યા છીએ જીએમડીસી ના લોકો સાથે પણ અમે મળ્યા છીએ જીઆઈડીસી માં જમીનો ગયેલી છે એ લોકો સાથે પણ અમે મળ્યા છીએ નેશનલ હાઈવે માં જમીનો ગઈ છે એમને પણ મળ્યા છે નહેરોમાં જમીનો ગઈ છે એમને પણ મળ્યા છે

કે સરકાર ગમે તેવા પ્રોજેક્ટ તો લઈને આવે પણ જો તે દિવસે આપણે એક થઈને સરકાર સામે ઊભા હોઈશું એ દિવસે કોઈના બાપની તાકાત નથી કે આપણા વિસ્તારોમાં કોઈ પ્રોજેક્ટ એક થવું પડશે તો જ આવતી સામે આપણે ટકી શકીશું સાથીઓ આજે દેશની હાલત શું છે આજે દેશનું અડધું લશ્કર ઓડિશા હોય ઝારખંડ હોય કે છત્તીસગઢ હોય

બંધારણમાં તો તો ડબલ એનો પણ કાયદો છે કે આદિવાસીઓની જમીન બીજા કોઈ લઈ ના શકે છતાં સરકાર છે એમાં આર્ટિકલ બસો એકતાલીસ એવું કહે છે કે આદિવાસી વિસ્તારમાં અનુસૂચિ પાંચ લાગુ હોય એ એક ઇંચ પણ જમીન સરકારની નથી તો શા માટે સરકાર આ જમીન અથવા તો કેવા માંગુ છું સાથીઓ બંધારણમાં આપણી જિંદગી પણ જોગવાયો છે સરકારો એના અર્થઘટનો અલગ અલગ કરીને આપણી પાસેથી આપણા હકો છીનવી રહી છે તો સાથીઓ પાંચ ના ચોખા માટે લડવાના નથી પણ આવનારા દિવસો દૂર નથી અમે બધા તમારા આશીર્વાદ ધારાસભ્ય બન્યા છે અમે આ લોકોની કરણી અને કથની જાણીએ છીએ આ લોકો આપણી સાથે શું કરવા માંગી રહ્યા છે એટલા માટે જ્યાં પણ સમાજ નું આમંત્રણ આવે છે ત્યાં અમે પહોંચીએ પણ આજે દુઃખ સાથે અમને કેવું પડ્યું કે આજે આદિવાસી એકતા પરિષદનો આટલો સરસ કાર્યક્રમ છે કમ સે કમ આ વિસ્તારના આઠ થી દસ ધારાસભ્યની અહીંયા હાજરી જોઈએ પણ બીજા ધારાસભ્ય નથી આવ્યા દુઃખ સત્યના સાથીઓ આજે તમારા જ એવા લોકોના આશીર્વાદથી

આદિવાસી આ એકતા પરિષદ મહેનત નું આજે પરિણામ છે જેના કારણે આટલી સંખ્યામાં આપણે અહિયાં ઉપસ્થિત થયા પ્રકૃતિ જીવન છે પ્રકૃતિ એટલે શું પ્રકૃતિ એટલે જેના વગર આપણે આગળક્રમ મારા એક પૂછ્યું કે ભાઈ ભગવાન એટલે કોણ મેં કીધું ભગવાન ભ એટલે ભૂમિ એટલે વાયુ જેને અમે ભગવાન માનીએ છીએ પ્રકૃતિને પૂજનારા અમે છે સૂર્ય ચંદ્ર નીર ખાડી પર્વતો પહાડો અને વૃક્ષોને પૂજનારા અમારો આદિવાસી સમાજ છે તારે સાથીઓ આપણી સંસ્કૃતિ આપણી અસ્મિતા આ જળવાય રે એવા પ્રયાસો આપણે કરતા રહીશું આજના આ કાર્યક્રમમાં વધારે વિશેષ નથી કહેતા પણ અમારા મિત્ર અને સાથી જ્યાં પણ જરૂર પડશે આપણે આવી જ રીતના બધા આદિવાસી સમાજના વડીલો યુવાનો માતા બહેનો સૌ સાથે મળીને સમાજ ને જાગૃત કરતા રહીશું એ જ અપેક્ષા સાથે આજના કાર્યક્રમમાં આમંત્રિત કર્યા અમારું સન્માન કર્યું અમારું સ્વાગત કર્યું અને અમને બે વાત મૂકવાની તક આપી પ્રધાન આભાર માની આભાર માને ધન્યવાદ આપતી